આજે તમારે દુઃખ છે, કાલ મારે ત્યો છે, કાલ બીજાને ત્યો છે. એટલા માટે કોઈ પણ પ્રસંગ એવો બને ત્યારે સમાજનું સંગઠિત થઈને, ગમે કે ન ગમે, મુવો ખરાબ છે તો છે, પણ બદનામ તો સમાજ થાય છે કે કોની દીકરીનો કિસ્સો બન્યો કે રબારીની દીકરીનો. એ ખરાબ છે કોઈ નહીં કે, પણ સમાજ બદનામ થશે, સમાજની વાત આગળ જશે. એટલા માટે એ જોઈને પણ આપણે તમામ ક્ષેત્રે એક થઈને એવું કાર્ય કરશું તો એમાં પણ આપણે ઘણી બધી કંઈક કરી શકશું. અને અત્યારે ખૂબ જરૂરી છે, એકતાની જરૂરત છે, સંગઠનની જરૂરત છે, સામાજિક રીતે જરૂર ખૂબ છે. અત્યારે સમાજ દરેક જગ્યાએ બધી બીજી સમાજે કરતાં આપણો ઢીલો થઈ ગયો. હું અમારે ત્યાં જોઉં છું, સમાજનું નામ નીકું, એક નાની માથાકૂટ થાય તો બે જણા આઈને ઊભા રહે, બે જણા આઈને ઊભા રહે, તેમ આમ કર્યું છે, એની ભૂલ હોય તો આઈને ઊભો રહે. એટલે એ જાતની થોડી ડર આપણામાંથી મટી ગઈ છે, સંગઠિત રીતે ડર મટી ગઈ છે એમ કહું તો ખોટું નથી. દિયોદરની અંદર કોઈ નામ ન લે રબારીનું, હું વર્ષોથી જાણું છું, એમાં બી થોડી જોરભાઈ ઢીલાસ આવી. ઢીલાસ આપણે કોઈને મારવા નથી, કોઈને ઝઘડા કરવા નથી, પણ થોડા ભય તો હોવો જ જોઈએ કે રબારીને તે ખોટી ઓગળી કરતા ઓગળી કાપી નાખશે આ લોકો, એટલો ભય ડર તો હોવો જ જોઈએ, તો જ આપણે કંઈક કરી શકશું. એ પણ હોવું જોઈએ, કોઈ હાથે ખોટા ઝઘડા નથી કરવા, ખોટી મારામારી નથી કરવી, પણ એને થોડીક તો એ અસર હોવી જ જોઈએ. એ પણ કરવું ખૂબ જરૂરી છે. ખૂબ સારા તમારા મુદ્દા છે, એક એક મુદ્દા સમાજને લગતા છે, આજના સમયને આધીન છે, એના માટે પૂરા પ્રયત્ન કરશું. પણ મેં કહ્યું એમ થોડુંક મોટું મન કરજો, અહીંયા આવ્યા છો એ ક્યાંક ને ક્યાંક કોઈક ભૂલ કરે. આપણા સમાજમાં પાંચ ટકા થોડા એવા આવવાના, દેખાડા નોખવાવાળા આવવાના, દેખાડા નોખે તો આ સમાજની ખાતરી ગોળ છે એમ કરીને ખિસ્સા મેલજો, એને હોમાં મત મારજો, તો એ પસ્તાશે ને પાછો તમે ભેળો આવી જશે. એટલે એ રીતે કોઈ પણ જાતના પેલા કર્યા વગર દરેક ગામે ગામ બે પાંચ જણા માણસો મક્કમતાથી કરશો કે અમારે આખા જિલ્લાની અંદર આ એક સમાન બંધારણ પાળવું છે, તો ચોક્કસ એનો અમલ થશે. પણ એ તમે તકલીફો લેશો તો અમે ભાષણ કર્યું ને આયા ને એનાથી કંઈ થાય નહીં. અમે તો વાત મૂકી, કારણ કે અમે આખી દુનિયા જોઈ છે, આખો દેશ જોયો છે, બીજી સમાજ જોવા છે, એ જોવા છે જ લાગે છે કે આપણે હજુ થોડુંક કરવા જેવું છે, આપણે થોડીક જાગૃતિ લાવવા જેવી છે. પણ આખીર તો તમે જે કરશો એ ફાઇનલ થશે, ગામની અંદર તમે જે કરશો એ આખો અમલ થશે. એટલે એ રીતે ગામે ગામ તમે બે પાંચ જણા કોઈને ખરાબ કીધે મેં કહ્યું એમ મેળ નહીં પડે, કારણ કે હવે એને કુદરતી એટલી બુદ્ધિ આલી છે કે આ નથી પાળવું મારે, જો તો એને પ્રેમથી સમજાવજો કે ભાઈ એમ મત કર, રબારીનો દીકરો છે, રબારી માટે તું જતું કર, ભલો થા. એને કે નથી ભાણા છે તું, તને નાત બાર કર, આમ કર, એનાથી નહીં વળે. એને પ્રેમથી વાળવાનો. અને એ રીતે બધા કરીને ગામે ગામ પાળજો. તમારે તો બે તાલુકા ખૂબ પાળે એવા છે, ઘણા ડખા તો આમાં હમા છે, પણ વાંધો નથી, બધાએ પૂરેપૂરું પાળજો. બને એટલા તમામ પ્રયાસો કરીને આ સૂચનો તમારા અમલ રહે એ રીતે કશું મેં કીધું એમ થોડું ઓગણી વીસ હોય તો એમ ન કરતા કે હોય સો ટકા અમે તમે ચમ ઉમ કર્યું ક્યાંક એ બીજા સૂચના, કારણ કે બધા તાલુકાના લેશું. અમે કહ્યું આમ જ કે ભાઈ હોનું પાંચ તુલા, તમે કીધું, પેલો કહે છે ચાર રાખો, તો કે ભાઈ ચાર એક દાખલો આલ્યો છે, આમ બીજું નથી. તો એવું ક્યાંક ઓગણી વીસ હોય તો એ રીતે સમજી લેજો ને આપી.